નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 900થી લઈને 1596 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1575 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1230થી લઈને 1503 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1055થી લઈને 1521 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1270થી લઈને 1558 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1551 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1530 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1475 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 852થી લઈને 1515 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1010થી લઈને 1520 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1520 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1071થી લઈને 1560 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1495 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1120થી લઈને 1500 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1101થી લઈને 1486 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 950થી લઈને 1548 રૂપિયા ભાવ રહ્યો હતો.